अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આપણા આ બધા સત્સંગોનો ઉદ્દેશ શું છે? કોઈ વ્યક્તિ, કોઈ સંસ્થા, કોઈ સંપ્રદાયને જીવતો રાખવો એના માટે આપણે કામ નથી કરતા. આપણે વિજ્ઞાનને જીવતો રાખીએ એના માટે કામ કરીએ છીએ. શેને જીવતું રાખવું છે આપણે? વિજ્ઞાનને. કયું વિજ્ઞાન પાછું? અધ્યાત્મ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન નહીં. કારણ કે એનો એનો દરેક દરેક કાળમાં કળિયુગની અંદર દુકાળ હોય. શું છે? હોય જ નહીં એમ કહીએ ચાલે. અનુભવ વગર વિજ્ઞાન, અનુભવી પુરુષ વગર વિજ્ઞાન જીવતું ના હોય. વિજ્ઞાન થિયરીમાં જ હોય. શેમાં હોય? પછી અનુભવી પુરુષ જાય પછી એ વિજ્ઞાન થિયરીમાં આવતું રહે. થિયરીમાં આવે એની એક જ નિશાની, ધીમે ધીમે જે જ્ઞાની પુરુષે જ્ઞાનને દર્શનની ક્રિયા બતાવી હતી એમાંથી બહાર નીકળી ધીમે ધીમે મન વચન કાયની ક્રિયા ઉપર આવી જાય. એ થિયરી કહેવાય. શું કહેવાય? એમને જ્ઞાન અને દર્શનની ક્રિયા કીધેલી, અંદર નહીં. એની જગ્યાએ પછી બહારની ક્રિયામાં આવી જાય. એ બધી થિયરી થઈ ગઈ. પછી વિજ્ઞાન ખસી ગયું. પછી બોલો
અહીં અહીંયા છે ને એક પ્રકારનો એક પ્રશ્ન ઉત્પન્ન થાય કે વિજ્ઞાન તો કે ભાઈ આપણે કર્તાપણાથી મુક્તિ, અને વ્યવહારની જ્યારે વાત આવે તો આપણે વ્યવહારમાં દાદાએ આપણને કહ્યું કે ફાઇલોનો સમભાવે નિકાલ માટે તારી પ્રકૃતિ જે છે જેમાં એમાં જે માલ ભરેલો છે એનો તું નિકાલ કરી નાખ.
જી હમ
એટ the same time આપણને નવ કલમો આપી છે કે જે કર્તાપણાને વધારનારી અને વ્યવહારની લઘુતા તરફ દોરનારી છે, તો એનું કેટલું મહત્ત્વ છે કે ખરેખર એ ફાઇનલ સ્ટેજમાં જરૂરી છે કે આનો નિકાલ એ જ ફાઇનલ રિયાલિટી છે?
જી એટલે અમે અમે આપણા પરિસરમાં વાત તો કરી કે આજ્ઞા ધર્મથી ઉપર છે વિજ્ઞાન. વિજ્ઞાન હોય તો આજ્ઞાની જરૂર નથી. વિજ્ઞાન ના સમજાવવાની ક્ષમતા નથી જીવોની, એટલે આજ્ઞા ધર્મ આપ્યો છે.
એક પ્રેક્ટિસ આપી છે. શું આપી છે? છેલ્લે જવાનું છે શેમાં? સાયન્સમાં. આવી રીતે ફાઇલ આવી રીતે ફાઇલ નંબર એક, ફાઇલ નંબર બે, એવું બધું કરવાનું છે જ નહીં. સાયન્સમાં આવું બધું હતું નથી પ્રક્રિયા. આ આ પ્રક્રિયા ક્યાં, જેને જ્યાં સુધી વિજ્ઞાન ના પકડાય ત્યાં સુધી આજ્ઞા ધર્મને ફોલો કરો, અને એ તમારું સ્ટેપ છે આગળ વધવાનું. રિલેટિવ, રિયલ, વ્યવસ્થિત, સંભાવ, શુદ્ધાત્માનો ચોપડો. અને શુદ્ધાત્માના ચોપડામાં આજ્ઞા ધર્મ સિવાય એમને કીધું કીર્તન ભક્તિ કરો, સત્સાધનનો ઉપયોગ કરો, આરતી કરો.
ના ના, હું એમ કહું છું કે
એટલે આ બધી વસ્તુઓ કેમ બતાવી કે પેલું વિજ્ઞાન નથી પકડી શકતો ત્યાં સુધી આત્મા હેતુથી આ બધી વસ્તુ તો કરે.
પણ ટૂંકમાં વિજ્ઞાન ટૂંકમાં વિજ્ઞાન એટલે તમે શું અર્થ કરો છો?
ના, એવું કહે છે કે રિલેટિવ ભાગની.
હે,
વિજ્ઞાન એટલે એક્ઝેક્ટ તમે શું કહેવા માગો છો?
વિજ્ઞાન એટલે છૂટાપણું.
છૂટાપણું એટલે ભેદ જ્ઞાન જ.
કર્તા જુદો છે અને કર્તા જુદો છે, પ્રકાશક જુદો છે અને જાણનાર જુદો છે.
એટલે પ્રકાશક જુદો છે, કર્તા જુદો છે અને જાણનારો જુદો છે.
આ ત્રણ જો છૂટું વર્તે તો વિજ્ઞાન છે જ તમારી પાસે.
હમ આ ત્રણ વસ્તુ સમજમાં આવે તો એ આજ્ઞા થઈ ગઈ.
સમજમાં નહીં, સંજોગોમાં અનુભવમાં આવે તો. સમજ તો બધાને છે, અનુભવમાં આવવું જોઈએ ને, સંજોગોમાં અનુભવમાં આવવું જોઈએ
આ સમજ આ સંજો સંજોગોમાં આ સ્થિતિ રહે ત્રણે ત્રણ છૂટાની તો તો એ વિજ્ઞાન છે.
તો વિજ્ઞાન છે.
એટલે એમાં પાંચ આજ્ઞા સમાવેશ થઈ જાય.
જરૂર જ નથી પણ પાંચ આજ્ઞા કહું છું. હું શું કહેવા માંગુ છું, આ આ વાત સમજો તમે કે જ્ઞાની પુરુષે આપેલી પાંચ આજ્ઞા છે ને, એ એમને મહાત્માઓ માટે સબસ્ટિટ્યુટ તરીકે આપી કે મહાત્માઓ આ આવડું મોટું વિજ્ઞાન બધાની કેપેસિટી છે ને કે સમજી શકે, બરાબર છે. અને એમને પ્રયત્ન કરી જોયા બધા, પણ ખ્યાલ આવી ગયો કે નહીં સમજી શકે. પછી આ આજ્ઞા ધર્મ એમને જ્યારથી જ્ઞાન આપ્યું ત્યારથી આજ્ઞા ધર્મ આપ્યો નહોતો. જ્યારથી જ્ઞાન આપ્યું ત્યારથી ચરણવિધિ નથી. જ્યારથી જ્ઞાન આપ્યું ત્યારથી નવ કલમો નથી. સમજાય છે આ બધું? આ બધું પાછળથી ધીરે ધીરે ગ્રેજ્યુઅલી એડ કર્યું છે, એ ડ્યુ ટુ the circumstances.
Swamiji.
સમજાય છે મારી વાત? એટલે આપણે આપણે મૂળ રહસ્ય જાણવું છે કેમ છે ઉદય કર્મને આધીન. એમને કંઈ સ્વતંત્ર કર્યું નથી, પણ આવો કેમ ઉદય આવ્યો એમને? તો કે વાતાવરણ જોયું એટલે આ ઉદય આવ્યો કે ભાઈ આ લોકો વિજ્ઞાન સમજી શકતા નથી, તો શું કરવું? પુરુષાર્થ તો મારે વાળવા પડશે ને લોકોને. એટલે પછી આજ્ઞા ધર્મ આપ્યો. પછી એમાં સાધનો ઉમેર્યા. સાધનો પણ કેમ ઉમેર્યા? તમે જુઓ, દાદા ભગવાને કીર્તન ભક્તિ છેક છેલ્લે ઉદયમાં કેમ આવી? એમના એમને ખબર પડી ગઈ કે આ જીવો હું જે કહેવા માગું છું ને નથી પકડી શક્યા આટલા વર્ષોમાં, ને અમારું આયુષ્ય કર્મ બહુ છે નહીં, એટલે એવું એક એવું સાધન આપીએ કે જે કોમન હોય, જેમાં બુદ્ધિની જરૂર હોય નહીં, બુદ્ધિની સમજણની જરૂર ના હોય, અને છતાંય માણસ સહજ રહી શકે. કેવો રહી શકે? એટલે છેલ્લામાં છેલ્લી કીર્તન ભક્તિ આપી કે જેમાં ગેટ ટુગેધર થાય અને કોઈ વાદ વિવાદ નહીં, સમજણ પડે કે ના પડે, ભેગા થઈને કીર્તન ભક્તિ કરો. જેમ દરેક ધર્મની અંદર પોતપોતાના મંત્રો છે, શ્રી કૃષ્ણ શરણમ મમા, ત્યાં કોઈ વાદ વિવાદ હોય?
આપણા પેલા લોકો કે શ્રી રામ જય રામ જય જય રામ, તો વાદ વિવાદ હોય, ભલે પચીસ વર્ષ ચાલતું હોય, પચીસ વર્ષથી કેટલા શ્રી રામ જય રામ જય જય રામની ધૂન પચીસ વર્ષ ચાલે, પણ વાદ વિવાદ ના હોય એમાં, કારણ કે એમાં વિકલ્પની જરૂર નથી, બુદ્ધિનો ઉપયોગ જ નહીં.
બિલકુલ ના હોય, ના હોય, ના હોય,
તો એટલે છેલ્લામાં છેલ્લું પછી આ આપ્યું કે કોઈ પણ જાતનો પ્રોબ્લેમનું સોલ્યુશન આવે તો કીર્તન ભક્તિ બોલવી, એટલે વાત પતી જાય ત્યાં ઘડી.
ના હોય.
એ જ્ઞાની પુરુષે હેતુ કર્યો ત્યાં ઘડી, કારણ કે જ્યાં સુધી તમે વિજ્ઞાન નહીં સમજો ત્યાં સુધી બધા પ્રશ્નો તમારી પાસે રહેવાના જ છે. ભલે અમે તમને વિજ્ઞાન આપ્યું, પણ તમે રિસીવ કરી શક્યા નથી ને. વિજ્ઞાન સમજો તો પ્રશ્ન હોતા નથી. મારી વાત સમજાય છે? આજે આપણે અહીંયા બધા મહાત્મા આવે છે, બરાબર છે? એ લોકો બધાને સંસાર છે અને સંસારના પ્રશ્નો પણ છે બધાને, પણ કેમ નથી પૂછતા? કારણ કે વિજ્ઞાન જે લેવલનું સમજાઈ ગયું પછી આ સંસારના પ્રશ્નો પ્રશ્ન રૂપે રહેતા નથી, ભોગવટા રૂપે હોય છે પણ પ્રશ્ન રૂપે હોતા નથી. એવું તમને જેમ જેમ આગળનું વિજ્ઞાન સમજાશે પછી આજ્ઞા, ક્રિયા, આ સત્સાધનો એ બધું કેવું નિકાલ સ્વરૂપે હોય, કેવું હોય, થાય કે ના થાય, નિકાલ સ્વરૂપે હોય. કારણ કે વિજ્ઞાન એનાથી ઉપર છે. અંતે આપણે વિજ્ઞાન આપણા વિઝનમાં લાઈવ રહે એ આપણું અલ્ટિમેટ છે. શું છે? એની અંદર કોઈ ક્રિયા આવતી, કોઈ પ્રકારની ક્રિયા, રિચ્યુઅલ્સ આવતા નથી. એટલે આપણે સ્ટેપને સમજવું પડશે. જ્ઞાની પુરુષે ખોટું નથી કહ્યું, જ્ઞાની પુરુષે સાચું કહ્યું છે, વ્યક્તિને જોઈને, જીવોને જોઈને, એની કેપેસિટી જોઈને. પણ આપણને જો વિજ્ઞાન પકડાઈ જતું હોય તો પછી એની જરૂર ના પકડાતું હોય તો જરૂર છે. સમજાય છે? મારી વાત સમજાય છે? એટલે એક પક્ષી નથી, પણ અલ્ટિમેટ આધ્યાત્મ માર્ગે કોઈ પણ જીવને ક્યારે પણ પ્રગતિ કરવી હશે તો અંતે આ વિજ્ઞાન સમજવું પડશે. એમાં કોઈ છૂટકો નથી એને. ત્યાં સુધી એને સનાતન સત્ય અનુભવમાં નહીં આવે. સમજાય છે? સનાતન સત્ય મેં કીધું કે બે પ્રકારનું છે. હું કોણ છું તે સનાતન સત્ય છે, અને આ જગત કયા આધારે ચાલે છે તે સનાતન, આ બે સનાતન સત્ય છે. એટલે આ સનાતન સત્ય એને સમજવું પડશે. એ નહીં સમજાય ત્યાં સુધી આ જગતમાંથી નિર્મોહી થવું, નિર્વિકલ્પી થવું, નિર્વિચાર દશા પ્રાપ્ત કરવી એ સંભવ નથી. વિકલ્પ થયા વગર રહે જ નહીં એને. વિજ્ઞાન ના સમજાય એટલે વિકલ્પ હોય જ, પછી શુભ હોય કે અશુભ હોય.